તો મેં મંગાવ્યા હતા એપલના airpod pro, જે કે મને કંઈક બધું જમણવાર બમણવાર ને એવું હાલે છે.
ઓફરોડિંગ કરીએ છીએ અમે, ઓફરોડિંગમાં નીકળ્યા છીએ અમે.
શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં છો ને અત્યારે આપણો vlog ચાલુ થઈ જોઈ લો 1 વાગે, કારણ કે ભાઈ અમારે હે ને વાડી વિસ્તાર છે, એટલે આ ફટાકડા ફોડે. અમારે જે વાડી વિસ્તાર છે ને, મીન્સ અમારા ગામડાની બાજુમાં, તો ત્યાં સ્કૂલનો હે ને આપણે ઉદ્ઘાટન હતો, તો ત્યાં બધા આવ્યા હતા. Dwarka ના MLA તથા ગામના સરપંચ, એટલે અમારા પપ્પાની બધા હતા ને ઈશ્વરને અમે બે ઉપર આવ્યા છીએ. હવે ફ્રી થયા છીએ બધા, કારણ કે ભાઈ સવારના એટલા કામમાં હતા, અત્યારે બધાને જમણવાર હાલે છે, અત્યારે ફ્રી થયા છે. ચાલો તમને બહાર બતાવીએ ના, આ અમે ક્લાસરૂમ જોવા આવ્યા હતા. ક્લાસરૂમ કેવા છે? હારા છે. જો આવું બોર્ડ આવી ગયો છે, પછી આ ઓલો આપણે ડી કઈ આપણે ટચ બોર્ડ આવી ગયો છે, એવું બધું આવી ગયો છે ને બહુ મસ્ત મજાની સ્કૂલ બની છે. બારે જોઈ લે તમે, બધું હાલે છે આ બધું. તો આવેલું હતું ને આ નીચે નાના નાના ભૂલકાઓને હું જમણવાર હાલે છે, બધું જમણવાર બમણવાર ને એવું હાલે છે. અહીંયા બધા જમે છે ને અહીંયા જમણવારનું છે ને ઉપર મેં આ લોબી ને એવું બધું જોવા આવ્યા હતા. અહીંયા નીચે બધા જમે છે એટલે અમે ઉપર આવ્યા હતા. ઉપર જોઈ જાય, નીચે તો બધા જમે છે. ઓલી બાજુ જાય, ઓલી બાજુ હું ગયો નથી. આ બધું ઉપર ઉપર જવાનો રસ્તો. ટેરેસ ઉપર ખુલ્લું છે દરવાજો. તો હાલો પછી જાઉં, હાલે પેલા આમ જતા આવીએ આપણે. આ ને આ મસ્ત છે જો. ઓ હવે તડકો આવીએ ને, હવે કંઈક ચોખ્ખા આવીએ વીડિયો જો. બાકી ને હું અંદર હતા રૂમમાં 11માં તો હાવ કેમેરોનો હાવ પૂરું છે, એમાં આવતો જ નથી ચોખ્ખો વીડિયો. આમાં શૂટ કરવું પડશે ને રાતે તો હાવ પૂરું છે, રાતે તો આમાં જ શૂટ કરવું પડે છે, એવું બધું છે કંઈક. ને આ બધી આ આખી સ્કૂલ છે જો, આ છત નીચે, આ અમે સેકન્ડ ફ્લોર ઉપર છીએ ને નીચે છે. પાછું અહીંયા ટ્રેને આવે છે, ટ્રેને આવે જ છે, આવે જ છે ટ્રેન. ના ના ઉપર નહીં, હવે નીચે જાય. હાલો હાલો નીચે જાય મિત્રો. હું સવારે હે ને ગેટ બાજુ ગયો હતો, પણ ત્યારે મેં vlog shoot નહોતો કર્યો, કારણ કે મારે ઘણા બધા કામ હતા ને આજે અહીંયા ઇવેન્ટ હતો, આપણે આજે સ્કૂલ છે એનું ઉદ્ઘાટન હતો. તો મેં મંગાવ્યા હતા એપલના airpod pro, જે કે મને કંઈક 27,000માં પડ્યા હતા. airpod pro આપણે તમે airpod જ કહેવાય ને, શું કહેવાય એપલના? હા, airpod જ કહેવાય, airpod pro, જે કે મેં મંગાવ્યા હતા. એમાં આને ઓપન કરીએ આપણે સૌથી પહેલાં. જે કે ઓપન તમે કરી લીધા છે, જોઈ લો ને અહીંયાથી બધું નીકળે છે. આ એકવાર મેં ટેસ્ટ કરી લીધા કેવાક છે. પહેલાં આને આપણે ઓપન કરીએ ને તો આવું કંઈ ડબ્બું આવે. આ બધું મેં ખોલી લીધું, આના આ બધું પેક હતું છે. આ છે, આ airpod છે આના, પછી આ C to C cable છે ને મેં કનેક્ટ કર્યા હતા આપણે ફોનમાં. આ બે નીકળી આવી લ્યો તળે. અને આપણે ફોરગેટ આવી રહ્યા છો.
70%, 75% બેટરી છે. મિત્રો, આપણે વહાંથી તો આવી ગયા. હવે અહીં આવીને થોડીક મામાની નસું ખેંચવા જઈએ. એટલે આપણે કોલેજ હોઈએ તો અલગ હોય, અહીંયા હોઈએ તો આપણે ફ્રીલી ફરતા હોઈએ. થોડીક વાર સિદ્ધરાજની નસો ખેંચીએ કે મેઘરાજની નસો ખેંચીએ, નકર પછી આ હે ને આનું આ જે ઓટો છે ને એની ચક્કર મારવા નીકળી જાય. કંઈક તો કરીએ યાર, ઘરે કંટાળો હોય એટલે બહાર એ કંઈક જાય, આમ કંઈક મસ્તી કરી, મજા આવે. આપણે ભાટિયા જવાનું છે થોડાક કામથી. બે બાઇક લઈને જવાની છે, એક તો આપણી રાંઝો ને એક ઓલાની, ને આને આવવાનું છે. અરે અરે, મારો કૂતરો ને મને જ ભાહે. હું હાલો તો જરીક પૂછી લઈએ ક્યારે જવાનું છે. અરે પૂછ મિત્રો, એક રાઈડ કરતા આવી આની અને એક મસ્ત રાઈડ કરતા આવી. આજે સવારની રાઈડ નથી લીધી ક્યાંય, આજે સવારનો બધા કામકાજમાં જ છીએ, પણ હવે એને આની રાઈડ કરતા આવી. હાલો, ક્યાં જાવું ક્યાં? પણ ઓલો રોડ બને છે એ બાજુ જવા દે, જોઈએ તો ખરી કેટલો બન્યો બજારમાંથી.
તું જો ખાલી ચક્કર આવે
હાલ તો હાલ જવા દે, હાલ ફટોફટ. ઓહો, આરામથી હો ભાઈ, હું નીકળી ના જાઉં ને બીજું જ મહી ગયો. કિને ખબર અહીંયાથી નીકળી જાવ ધીરે કરી. એ ઓફરોડિંગ કરીએ છીએ અમે, ઓફરોડિંગમાં નીકળ્યા છીએ અમે. આ જોઈ લ્યો ઓફરોડિંગ. હવે તો તમારા ભાઈએ ડ્રાઇવિંગ લઈ લીધી છે ને આ ઓટો હાંકવાની મજા આવે હો ઇન્સાન, વાંધો નથી કઈ. પણ આમાં એક પંચરનું ઈ જોવું પડશે. એક એ બોર થઈ ગયા છે, બોર નહીં થઈ ગયા હોય, બોર જોતો જાય, બોર હોય તો આપણે ઉતારવા. જો આ ઝાર આ ઝારિયામાં બોર હોય ને આમાં બસ ચક્કર મારીને ગાડીને પાર્ક કરી દીધી છે ને આ તો જો આવી ગઈ સ્કૂલેથી વસ્તુ.
આગળ આવશે મસ્ત.
જૈન દોસ્તો,
જૈન દોસ્તો, આ કોણ છે?
અમારો મુંબઈનો પ્લેયર આવે છે અમારો.
કોણ?
એક નંબર પ્લેયર. જારો ચાલુ રાખો, જોઈ લ્યો ખાલી આ.
લે, મુંબઈ નથી, ઇન્ડિયા હે.
એ આ લે, આ તો એ રોહિત, રોહિત હો.
ઇન્ડિયા ઓપોલો જોઈ લે.
અરે વાસે પર.
જરીક જરીક વધારે જ મોટી નથી મંગાવી લીધી રોહિત, હે?
એ રોસ્ટ ના કર.
ના ના, જરીક વધારે જ ઓલી નાની મંગાવી લીધી છે. અમારો ભૂરો ભાઈ જોઈ લ્યો, આમાં ઓલું શું કરે છે? રેતી પૂરે હે કામ કા પૂરા? ના, તમે રેતી શું કામ પૂરો? આમાં પૂરાઈ જાય? તમે બધાયમાં આમ પૂરી લેવો નહીં પૂરાય. અહીંયા મિત્રો એ રોડનું કામકાજ ચાલે છે, જો રોડ બનવાનું, એનીમાં ભૂરા ભાઈ આવી નાની નાની જે જગા છે ને એમાં રેતી પૂરે છે. છે ને રોડનું કામકાજ ચાલે છે, રોડ હરખું કરવામાં આવે છે. જો ઉहाँથી આપણે બ્લોક પથરાય છે અહીંયા, આ બધું તો સિમેન્ટ રોડ છે ને અહીંયા બ્લોક પથરવાના છે. આટલામાં જ પથરાઈ ગયા છે. હવે આ લાઈન તૂટી ગઈ છે, એ લાઈન હમી કરવાની છે. પહેલાં આ પાણીની મેઇન લાઈન છે, જે નર્મદાનું પાણી આવે ને ગામડામાં, એ બધાનું છે. આ લાઈન જો અહીંયા આ જરીક તૂટી ગયું છે અહીંયાથી, તો એ હરખું બરખું કરવાનું છે ને પછી બધું થાય. આ બધું થોડું ઘણું સાફ કરવામાં આવ્યું છે, આ બધું સાઈડમાં કરવામાં આવ્યું છે, બીજું કંઈ નહીં. હવે અહીંયા કાંઈ આવે સિમેન્ટ આવે ખબર નહીં તા. બાકી આ આખું હરખું કરી નાખ્યું, 3-4 દિવસથી કામકાજ ચાલુ છે. અહીંયા બધા એમાં બ્લોક પથરાઈ ગયા. આ રેતી છે ને એ લગભગ મને લાગે અહીંયા આવી જશે, કાં સિમેન્ટમાં કીમાં આવી જશે. બાકી અહીંયા થોડા ઘણા બ્લોક પડ્યા છે ને આમાં તો બધામાં બ્લોક થઈ ગયા છે એટલે રેડી છે. જો ગાયું ને બધા બેઠા છે.
બસ તો એવું કંઈક છે, રોડનું કામકાજ ચાલે છે ને આજે પરમદી આજકાલમાં પતી જવાનું છે કામકાજ. તો અહીંયા તો સિમેન્ટ રોડ છે, આ તો સિમેન્ટ રોડ છે એટલે વાંધો નથી, પણ હું હતા થોડાક બ્લોક. મિત્રો, બજારમાં બેઠો છું ને બસ ફોન જોતો હતો તો આપણો ભાઈ આવ્યો છે અત્યારે ઘડીમાંથી ને હું રણવીર ઊભો છે, શાયદ રણવીર જ છે. હવે જોઈએ ક્યાં જઈએ. આજે કંટાળો આવે છે, આખો દિવસ કંટાળામાં ગયો છે. મિત્રો, જોઈ આ કેવો લાગે છે? હું આની પાછળ કેવો લાગુ વિચારો તો કરી જોતા, આ કેવો લાગે છે? હા, ટેણીયો આ થાય એટલે મારે 15 લેવું પડે. એપલમાં ક્લિયરિટી નથી આવતી આટલી. ના હાકે છે જોતા. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ આપણે વિરામ આપીએ છીએ. અત્યારે આપણે એકલા જ છીએ, આપણો ભાઈ ઘરે ગયો છે, બારે આવે ત્યાં થાય. આ આવ્યો જો, ઢન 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 ઢન.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ દિવસના છેડે આવે, આખા દિવસમાં ક્યાં હોય કંઈ ખબર નહીં.
હું તો ફેર પડે છે ને બ્લોગમાં, વ્યૂમાં કેટલા આવ્યા? ઓલા વ્યૂ કેટલા આવ્યા? મેં જોયા નથી હજી.
કીમાં?
ઉત્તરાયણમાં.
ઉત્તરાયણમાં આવી ગયા બહુ બહુ વ્યૂ આવી ગયા બહુ જેવા.
સવાલ જ નથી ને યાર.
બાકી કાલના બ્લોગમાં નથી આવ્યા, હુક જેવા આવ્યા, એવરેજ એવરેજ. આજનો વ્લોગ એ 6 મિનિટનો થયો છે, પણ આજે તો હું હતા, ઓલો સ્કૂલનું ઉદ્ઘાટન નતો.
હું જ આવ્યો તો પબુભા.
હા, બહુ ભાઈ હતો, નાના તો આવે ને યાર આપણા.
પબુ ના.
પબ્બુ નાના એ હતા, પણ ત્યારે હું વ્લોગ શૂટ નતો કરતો, ત્યારે એ બધું કાર્યક્રમમાં ત્યાં હતો. એ બધું આવી જશે મિત્રો, જો આપણા પાસે ક્લિપ્સ આવશે ને તો હું યુટ્યુબ ઉપર પોસ્ટ કરીશ. જો કે હશે જ આ આઈ સોનો સ્ટુડિયો એના પાસે હશે જ. એનો કેમેરો મારા હાથમાં હતો એટલે મસ્ત શૂટ બૂટ ક્લિપ બ્લિપ લીધી. પણ આજે તો નાઇટ થઈ ગઈ છે, આજે કાંઈ મેચ બેચ એવું કાંઈ છે નહીં, એટલે બ્લોગ કાંઈ મોટું. એ હું જવાનું છે કાલે નથી, પરમ દિવસ છે.
કાલે છે ને મેચ કા? ક્યાં?
પરમ દિવસ છે ને મેચ, કાલ નથી. આપણે અહીંયા લગ્નમાં.
જોઈએ આજે હવે.
શું કરવું?
ચાસું એવું છે થોડીક વાર. આજે મને એના ભાઈએ કીધું આવું જોઈ ગયું.
રાહુલ હમણાંથી અહીંયા, હા ગયો, હમણાં ગયો, પણ હવે હાલો તો મિત્રો હવે વિરામ આપી દઈએ કે આજે આખા દીમાં આપણે હુક લીધું નથી, જરી નહીં, જરી નહીં, જરી હક નથી લીધું.
હક નથી લીધો ને? હક.
આમથી આમ, આમથી આમ. સવારે તો હજી વાં હતા, હાલો બપોરથી હુક નથી લીધો. કાંઈ વાંધો નહીં, ચાલો હવે જરીક વાર બેસીએ અમે. બાકી આ વ્લોગને એન્ડ કરીએ. તમને મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતો. અને હા યાર, કરી નાખો લાઈક અને સબસ્ક્રાઈબ, ફ્રીમાં જ છે, ફ્રીમાં જ છે, કહી દે.
ફ્રીમાં ફ્રીમાં સપોર્ટ દેખાડો યાર.
હા, તમારા ભાઈઓનો ચેનલ છે યાર, આપણા ભાઈઓ, તમે બધા અમારા ભાઈઓ જ છો. આવી જ જાજો વ્લોગમાં, કોઈ ના નથી, કાંઈ નથી, આવી જ જાઓ, તમારો જ પેજ છે. બસ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, બસ આટલું તો માંગીએ છીએ તમારા પાસેથી, ક્યાં વધુ માંગીએ? ક્યાં આપણે વધુ માંગીએ કાંઈ?
કાંઈ નથી માંગતા ભાઈ વધુ.
તો પછી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.